આજે અખાત્રીજ ખેડૂતો માટે સારામાં સારો જો કોઈ દિવસ હોય ને તો એ અખાત્રીજનો દિવસ છે. આ દિવસે ખેડૂત ધરતી માતાની પૂજા કરી અને ભગવાન પાસે માંગણી કરે કે આ વર્ષે સારામાં સારું ઉત્પાદન આવે, રોગ જીવાત ઓછા આવે અને 2-5 રૂપિયાની રળતર થાય એવી આશાથી આજે અખાત્રીજના દિવસે મુહૂર્ત કરે. અખાત્રીજનો દિવસ એટલે કોઈ પણ જાતનું મુહૂર્ત જોવાની જરૂર નથી. તમારે કોઈ પણ જાતનો સોઘડિયા જોવાની જરૂર નહીં. કોઈ પણ સારા કામ કરવા હોય એ આખો દિવસ આજે થાય. એટલે અખાત્રીજનું મહત્ત્વ બહુ રહેલું છે. અખાત્રીજના દિવસે કહેવાય કે આ મુહૂર્ત કરે ને તો સારામાં સારું તમારે ઉત્પાદન મળે અને રોગ જીવાત ઓછા આવે. આ વર્ષોથી હાલી આવતી આ પરંપરા છે અખાત્રીજની. તો આપણે પણ આજ મુહૂર્ત કરવી છે અને ભગવાન પાસે માંગણી કરી કે બધા જ ને સારામાં સારું ઉત્પાદન આવે, તમામ ખેતી કરતા હોય તમામ ખેડૂત ભાઈઓને સારામાં સારું ઉત્પાદન મળે, સારામાં સારા ભાવ મળે અને આવી જ રીતે ખેતી કરતા રહે અને ખેતીથી દૂર ન ભાગે. એના માટે આપણે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણેય દેવોને પ્રાર્થના કરીએ કે આ તમારી સૃષ્ટિનું તે તમે સર્જનહાર કર્યું છે, એમાં કોઈ પણ માણસ ભૂખ્યા ન રહે. જય ધરતી માતા. જય હો. હે?
આમાં સમોરીનું દૂધ છે બધું.
ભૈયા આવી આવો.
એવું તમે કાંઈ કરો ને.
અખાત્રીજ છે કે નહીં, એટલે આજ સારામાં સારો દિવસ કહેવાય મુહૂર્ત.
એ વાત નથી.
હા, આજ મુહૂર્ત કરે એટલે આમાં કંઈ સોગડિયું જોવાનું ન હોય. આખો દિવસ ગમે ત્યારે મુહૂર્ત કરીએ કાંઈ.
તો હું બપોરે આવું.
હા, ગમે તે થાય, આખો દિવસમાં ગમે ત્યારે. આમાં કાંઈ સોગડિયું જોવાની જરૂરિયાત નથી રહેતી. આજ આખા દિવસમાં આપણે મુહૂર્ત કરીએ.
તો આપણે મુહૂર્ત થઈ ગયું છે, સરસ રીતે મુહૂર્ત કરી નાખ્યું છે આજ. ભગવાન બધાને લાભ તો આપે જ છે, છતાં પણ આપણે મુહૂર્ત તો કરવાનું હોય. કહેવાય ને, આશા હોય ગમે એ વસ્તુની, આશા અમર છે કે ગમે એમાં ભલે ખોટ જાય કે નફો થાય, પણ તો આશા હોય માણસને કે આપણે સારા સોગડિયામાં મુહૂર્ત કરીએ અને સારી રીતે બધું કરીએ. પછી દેવું ન લેવું તો બધું કુદરતના હાથમાં છે, ભાવ આવવો ન આવવો, છતાં પણ એક આશા અમર છે કહેવાય ને. એમ હરેક માણસ આશાની સાથે આ દરેક કાર્ય કરતા હોય છે. પછી સફળતા મળે કે ન મળે, પણ એને કર્મ તો માણસને કરવું જ પડે બધાયને. પછી એનું ફળ તો જ્યારે આવવું હોય ત્યારે આવે, પણ તમે તમારું કર્મ કરતા રહ્યો અને આગળ વધતા રહ્યો. ભારત માતા કી જય.